લે ભાઈ, ક્યાં આયા તા?
હા, આજે જ આવે.
આજે જ આયા? યાર, તે દોરા બોરા જોરદાર લાયા છો.
અહીંયા માતાજીની દયાથી આ પગાર બગાર છે અને માતાજીની કૃપા થઈ ગઈ છે આપણો એટલે શાંતિ છે.
હા, કેમ મને લઈ જાઓ તને નોકરી
નોકરી બોકરી સારી છે. નોકરી અમે દિવાળી પછી સેટિંગ કરી આલું મારું.
દિવાળી પછી.
હા
તમે ભાઈ ચોકન જોશો તઈ?
મેં તો દર્શન કરવા જવું બોલ.
હા, તે ભરા, હું દર્શન કરું તા. લેરો તા.
લ્યો.
જાજો તા કિશનભાઈ.
દર્શન બર્શન કરી લઈએ પછી આપણે શાંતિ તો બેસીએ.
હવ બોકડે બેહીએ.
ને આ મંદિર તો ખાસું બદલાવ થઈ ગયું છે.
ઓહો, બદલાવ થઈ જ જાય ને.
પેલા હું આવ્યો તો ખાસા વર્ષ થયો, એ વખત તો કશું નતું.
ખાસા વાર પેલા આયા તા યાર, એટલે
આ એકલા બાવળિયા બાવળિયા જ હતા. મારું નામ બમ બનાવ્યું છે મંદિર ખાસું ખાસું બધું બદલી નાખ્યું છે મંદિરમાં.
તાણ. હમ
એ
કિશનભાઈ, તમને ખબર છે આ મંદિર ચાનું જૂનું છે?
ના આશીષભાઈ, મને હાલ ખબર નહીં કેટલો વર્ષ થયો મંદિરના આજુબાજુ.
આ આ મંદિરને પાંચસો વર્ષ થયો.
હારું ખાસો બદલાવ આવી ગયો છે. પેલાનું સાજુનું બહુ મંદિર લાગે છે મને.
તાણ, બહુ જૂનું મંદિર છે.
હારું ખાસો બદલાવ થઈ ગયો આશીષભાઈ મંદિરને તો.
ઓહો
પેલા હારું હું આવ્યો તો એક વખત ખાસો વર્ષ થયો, એ વખત આવું કશું નતું. આ શેડ બેડ મારી દીધો છે. સારું આમ તો પબ્લિક ને બચાવે આવે એટલે આ બધું હોય બી હોય શાંતિથી થોડી વાર.
ઓહો, હોય બે હવા થાય હોય તો તાપનું. હવે હવે એ બોકર.
બોલો, બીજું કેવું ચાલે? આમ શાંતિ ચાલે?
હવે મારે તો શાંતિ છે હાલ તો. કિશનભાઈ મને નોકરી લેજો તે હું પાંચ પછી કમાવું તે.
જો હું આ હું સેટિંગ કરું છું, દિવાળી જવાનું હું નોકરી, આ નવરાત્રી બવરાત્રી પતી જાય, દિવાળી બિવાળી કરીને પછી શાંતિથી જવાનું હું તો. પછી તમારું તો સેટિંગ કરું નોકરીનું.
હા તે ગોઠ સમજાવજો જોશો તે.
આવો તો નહીં, એ તો હું ગોઠવી દઈ, કારણ કે એમાં એવું હોય કે એક આદો કોઈક માણસ નીકળે ને કંપનીમાં તો પછી સેટિંગ થઈ જાય.
હમ
કેમ કે હાલ બધા માણસો લાયેલા જ છે તો પણ, એટલે હાલ તો બધું છે ને કોઈ અંદર નવા માણસો લેતા નહીં.
અત્યારે
અમુક જૂના પહેલાના કોઈક એકાદો હોય ને જાય ને બીજી જગ્યાએ, એને પગાર બગાર ઓછો પડે ને બીજી જગ્યાએ નોકરી કરવા જાય.
આ દિવાળી જગ્યા પર એટલે મને કહેજો તાને.
હા, તો હું કહી તમને. હેડો. બીજું કેવું ચાલે આમ ખેતી બેતી આમ?
ખેતી બેતી વાય છે ને મગફળી વાય છે.
મગફળી બફળી વાવી છે?
હવ તારે આવજો પાછા દિવાળી ખવડાય મગફળી.
હા, વાંધો નહીં.
આજ તો સોમવાર છે, મહાદેવના દર્શન બર્શન કરવા દે. ઘણા ટાઈમ પછી આવ્યો. આ સોમવારનો દાડો છે બરોબર. એટલે આ બે છીએ બે છે. આ તો કિશનભાઈ જેવા લાગે છે ને યાર. આવો આવો કિશનભાઈ, ક્યાં આયા?
બોલો રોહિતભાઈ, કેમ છો? મજા આવશો ને?
હવ બસ શાંતિ.
શાંતિ ને? ધંધા પાણી કેવું ચાલે?
હવ ક્યાં આયા? અને તમે જમા ગોમની ઉભેટ પાન બે છો તો અને કોને કે?
અલે કોનો કોઈ છે? હું તો પાણી હું લઈ લીધું.
હવે એ તો બધાને ખબર જ છે તું શેવો છે.
બેસ બેસ આ કિશનભાઈ બાબુ ને કઈ એકલા આપો મેલે.
હાર બે બે સોન મિનિટ બે શાંતિ બે.
કેમ લડો યાર? તાઈ તો ગામના થઈને બે જણા યાર. તું આશીષભાઈ ચમ બે જણા બોલતા હતા હાલ?
એ તો અમારી વાત હતી.
લે, નદી બધી જોઈ નહીં?
હવે લેવા તા
લો રા.
અરે કિશનભાઈ ઉભા રહો, એક વાત કહું.
શું થયું રોહિતભાઈ?
અરે હા, એ તો ગોમનો કાઢી નાખેલો માણસ છે ને, ચેટલાનું કરી નાખ્યું છે નહીં.
ના હોય યાર એવું, મારો ભાઈ બનશે પેલા ખાસ જૂનો ભાઈ બનશે, એવું ના હોય.
હા તો હું તમને સલાહ આલી, તમારે જવું હોય તો જો, નકર કોઈ નહીં.
આ તો મારે તો જવું છે જોવા.
હા.
લે, એ પોણી ચારનું આવ્યું છે નદીમાં આટલું બધું?
યાર આ વખતે તો વરસાદે ઘણો પડે છે અને આ ડેમ છોડ્યા હતા એટલે પાણી આવ્યું છે આપતો.
આ તો હું ખાસા વર્ષ શેરી આવ્યો ને આ બાજુ નદી બાજુ, એટલે આ તો કીધું આટલું બધું પોણી શાનું આવ્યું કીધું,
ઓહો હા ઓહો જુઓ તે પાણી કેટલું આવ્યું છે, ડેમ છોડ્યા હતા એટલે.
આટલું બધું પોણી આવ્યું છે ને યાર.
ઓહો
આમ તો મજા મજા થઈ કે પોણી કેમ કે આટલું બધું આવ્યું છે ને પોણી ની અત્યારથી આપણે જોવું કે બોળોમાં બોળોમાં શું કેવું?
હવ મજા મજા પાણી આવી. હવ હવ આ તો બાર મહિના સુધી પાણી રહે.
અરે ખાસા વાર પેલા હું આવ્યો તો તાને કેટલું બધું પોણી, એક વખત ખાસા વાર થયો જબ્બર પોણી આવી હતું એ વખત તો.
અલા કિશનભાઈ આ કોટો પેલા કોટો પાણી આવી ગયું યાર.
તાન તો હા
તાન આ તો ઓછું થઈ ગયું એટલે.
એવું છે.
હું કહું છું હારું આશીષભાઈ, મારે ઘર બનાવવું છે નવું, તો આપણે રેતી, સિમેન્ટ અને કપચી એ બધું કઈ જગ્યાએ સારું સસ્તા ભાવ મળી જાય આમ?
હા, એ તો હું આ ભાઈબંધ સાથે કોન્ટેક્ટ કરી આલે.
એવું છે.
ઓવે યાર, રેતી હારી ને ઈટો ને બીટો બધું લઈ આલે હું.
એવું છે. તો પછી હું આમાં દિવાળી તો નહીં પણ છ સાત મહિના પછી આવું દિવાળી પછી, તો પછી આપણે ઘરનું કામ ચાલુ કરવું છે, તો પછી એ વખત કરીએ ચાલુ.
હા, એટલે મને ફોન કરજો આવો એટલે ઘેર કે એટલે મને ઘેર આવજો આપણે ભેગા થવા.
વાંધો નહીં, આ વાંધો નહીં.
એટલે આપણે ઘરનું જે આપણે સિમેન્ટ કપચી હોય એ મળી આવશે કોન્ટેક્ટ.
પછી હમ સારો કોઈ છોકરો ખરો ટ્રેક્ટર બેક્ટર ચલાવે એવું નવું? મારે ટ્રેક્ટર લાવવું.
એક છોકરો તો છે પણ આ હું તો આમ ફોન કરી.
વાંધો નહીં, મારે એક ટ્રેક્ટર લાવવું છે, ગામડે ફરી જાય ને એવું.
હવ
જેમ કે અમે થોડા ઘણા પૈસા તો છે આપણા ફોન, પણ ટ્રેક્ટર બેક્ટર નવું લઈ લઈએ એટલે છે ને કોઈ કને ચાલી જાય ટ્રેક્ટર એમ.
હા, ટ્રેક્ટર બેક્ટર લાવેલું કોમમાં આવે ખરું. હવ આપણા ભાઈબંધનો સ્ટોક જ છે, એ લે ને ટ્રેક્ટર.
એવું છે, ફરશે.
હવ હવ એ છોકરાને હું તમારે રાખ્યા તમારો પગાર જે આલવો એ આલજો ને.
વાંધો નહીં, વાંધો નહીં.
હા
હા રે લે સીધી તને ઘેર બાજુ જઈએ આપણે.
હવ લે,
લે આ પૈસા.
એ નહીં લેવા રાજો, લે રાજો રાજો.
ના ના, લે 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 યાર, લે છોકરોને આપજો, વાપરજો તમે.
હા હા
લેવા તને જઈએ તાન.
હા, તને જો તને.
હા આવજો તને. હા વાળી જવાનો છે, મેળ આવે તો આવજો.
હા, આપણો ફોટો જો ભૂલો ના.
એ હા,
એટલે કિશનભાઈ એવું કરો છો યાર?
આ કોઈ નહીં, આ બે આટલું
બે હે.
બોલો શું ચાલે?
હવે કોઈ નહીં, શાંતિ છે. એટલે કિશનભાઈ પાલટી બાલટી નહીં કરી કહું?
કરવી તો છે પણ કોઈ માણસ નતો મળતો.
હા, તે એ બે હું લઈને આવું તા.
હા તને લઈ આવો ફટાફટ, જલ્દી જઈને આવતા રહેજો કટક.
હા લે, અરે આવું. હા,
ભાઈ ચાનો લેવા જો કે હજુ સુધી તો આવે જ નહીં, પેલા કેટલા રહ્યો? ચાના આવશે કે નહીં આવે બોલા? હું
કિશનભાઈ લઈને આવ્યો.
લાય.
ઓ લ્યો.
અલ્યા આ તો હું છે લે, પોણી શકું છે આ તો યાર.
અરે ના યાર, કોઈ જોવો ના એટલે બાટલી પર લાવ્યો.
એવું છે નહીં બે હું આપણો કોઈ કોક ભારી જાય ને કરી બાબાજી આગળ
હવે લે હવે તાન તો લે.
ખીચા મેકી જાય. એ આશીષભાઈ આટલા બે હો, આપણે આટલો કોઈ બાર આવ્યું નહીં.
હા હે બે એવા તારા આગું નહીં જવું.
બે જો આટલો લાવ કાઢો.
હા ચાલશે.
બોલો બોલો, મારો મારો તાઈ પેલા તાઈ પેલા.
લો કિશનભાઈ, તમે પીવો, તમે પીવો પીવો.
આનો દારૂ તો જબ્બર છો.
હા, ચાય પીવો.
હમ પીઓ તાઈ.
હા પીવો, ચાય પીવો, ચાય પીવો.
ના ના પીઓ પીઓ, લે થોડો પીઓ.
કિશનભાઈ પીવો, હું તો રોજ પીવું છું.
લાવો તાન,
ના તા તમે પીવો, માર નહીં પીવો, તમે પીવો, હું તો રોજ પીવું છું.
લે પીઓ. ના ના લે લે થોડો પીઓ. નહીં પીઓ? હા લે.
ના આશીષભાઈ, મને તો થોડો આમ દારૂ ચડે છે તો હું તાનું ઊંઘું જ તાન તો મને ઘેર જો એટલે ઉઠાડજો તાન લેતા જજો.
હાલ તને તો ઊંઘો. કિશન, ફોન તો અહીંયા દારૂ વધારે થઈ ગયો છે. લે કિશન, આ કોઈ જોઈતું નહીં ને, બધું લઈ લઉં. હું ફોન ને દોરું બોરું લઈ લઉં, ફોન લઈ લઉં. આ દોરો એ દોઢ લાખ નો હે.
હમ મને તો દારૂ ચડી ગયો છે.
દોરો બોરો લઈ લઉં, પોકેટ છે આમ તો આમ તો
દારૂ
આ તો દારૂ એ થઈ ગયું છે. હવે લઈ જતો રહું.
મારો તો ફોન એ બધું શું ગયું? ફોને નહીં, પાકીટે નહીં, દોયડો નહીં, શું જ્યો? પેલા રોહિતભાઈની કે વાત સાચી હતી. પેલો હારું બધું કરી ગયો મારું લાગે છે. એને હારો ખોટું પડે શું.
અરે કિશનભાઈ, શું જીયા?
આ યાર આ તો જે પાર્ટી કરવા બે હતા ને તે મારા હંગાથી યાર હારું જબરજસ્ત બનાવ બની ગયું યાર.
તે હું તમને કીધું નતું?
યાર પેલો માણસ તો મારા હંગાથી હતો ને આશીષ, તે તો મારો ફોન, દોયડો, પાકીટ ને બધું લઈને જતો રહ્યો યાર.
તે ખબર તો હતી, હું તો પેલા જ નતા સમજાયા, પણ તે સમજ્યા જ નહીં મારી વાત.
પણ યાર મારે તો એ ભાઈ બન પેલા જૂનો ખાસો ભાઈ બને એટલે મને વિશ્વાસ હતો કે હારો આવું નહીં કરે. પણ એને પેલા મને દારૂ બારૂ લઈને પાયો, પછી હારો એ જતો રહ્યો યાર બધું લઈને. પેલા હું તો ફૂલ થઈ, મને તો કઈ ખબર નહીં, મને તો થઈ ગયો દારૂ તો હું તો હુઈ ગયો. એટલે ફોનમાં આવ્યો યાર બધું કશું સ નહીં, બધું શું થયું બધું તો કશું ખબર જ ના પડી. પેલા એને શોધવો પડશે આમ મારે.
અલે પેલા આશીષની વાત કરો છો તઈ?
હવે યાર એની વાત કરો
અલે આ એ તો તમને ખબર નહીં હજી, આખા ગોમનું કરી નાખ્યું છે એને, ને આવા તો ચેટલોને કરી નાખ્યું. તમે ઓળખતા નહીં ને હજી ચેવો માણસ છે રે.
એવું. એટલે યાર મારે ભાઈ બને તો પેલા ને અમે બે ભેગું બનતા બે જણા, એટલે મને એવું લાગે કે આ માણસ આવો નહીં હોય, પણ આ તો યાર જો ને એકલો યાર
એ તમારી વાત બરોબર, પણ એ તો ચેટલોને કરી નાખ્યું આ રીતે બધું દારૂ પાઈ પાઈને તો એ બધું શાપ કરી નાખે છે.
એવું છે.
તમને ખબર નહીં આ રીતે જે નોકરી કરીને પૈસા પૈસા હારા કમાઈને આવ્યા હોય ને એવાના હંગાત ચેરો પકડે ને શેવાર શેરાને જેમ ચોટે ને પીવાનો સાથ જ નહીં મેલતો હોય અને બધું શાપ કરી નાખે.
હા
અરે અમુક કોઈ દાડો આવો ને પાછા નોકરીથી તો કોઈ દાડો એનો સંગ કરતા નહીં, ને કે બીજી વખતે તમને આ રીતે કરી નાખશે.
ના કરું યાર, કરતો હવે હું આનો સંગ.
હા રે, અમે સોનામાં નોકરી જતા રહો, જે થઈ ગયું એ થઈ ગયું, અમે એ તો હાથમાં આવવાનું નહીં, અને શાંતિ થઈ નોકરી જતા રહો ને કોમ ધંધો કરજો.
પણ મારે તો યાર મારે તો પૈસા આવી ગયા ને બધું જ એમ તો મારે પણ.
એ બધું મૂવું જોઈએ. અમે શાંતિથી તઈ તાર નોકરી જતા રહો, સુખ શાંતિ નોકરી કરો અને કોઈ દાડો એનો સંગ કરતા નહીં. શું કીધું?
હા લેડો મળીએ પછી આવીએ.
હાર હાર મળશું કોક દાડો હો. જય માતાજી મિત્રો. સમાજમાં આવા ઘણા બધા વ્યક્તિઓ છે જેની પાસે વધારે પૈસા હોય છે તેની પાછળ પાછળ ફરે છે અને તેનું કરી નાખે છે. જે રીતે અમારા કિશનભાઈ સાથે વિડીયોમાં થયું તે રીતે ઘણા બધા ભાઈબંધો આવે છે. બધા ભાઈબંધો આવા નથી હોતા, પરંતુ અમુક ભાઈબંધો આવે છે જે પૈસાની પાછળ ફરતા હોય છે અને પૈસાની લાલચ કરીને જેની પાસે વધારે પૈસા હોય છે તે ભાઈબંધનું કરી નાખે છે. તમે પણ આવા મિત્રોથી સાવધાન રહેજો અને સમાજમાં આવા વ્યક્તિઓ ઘણા બધા હોય છે, તેથી તમારે પણ સાવધાન રહેવું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.